પ્રધાન, આજે હાથે હાથું કહેશું તો એક પોકરણગઢના રાજા અજમલને આજ દિલની મારી પાસે દુઃખ નહીં લાગે ને, જઈને તમે પૂછી જો.
અરે હા રબારી ભાઈ, જે હોય એ મને સત્ય વાત જણાવો. એમ હાસુ કહેવાથી કોઈ જાતની રીહ નથી ચડતી, છતાંય ન કહેતો કાળિયા ઠાકરના સોગંદ.
અરે એક પોકરણગઢના ગાદીપતિ પોકરણગઢના રાજા અજમલને આ રબારીના આજ જય નારાયણ છે મહારાજ, છે મહારાજ, જય નારાયણ છે મહારાજ. પણ મહારાજ, એ આજ કદાચ નાના મોટે મોટી વાત થઈ જાય ને તો બાપુ માફ કરી દેજો, કારણ કે અમે નહીં પણ આજ તમારી પોકરણગઢની ભોળી પ્રજા તમને શું કહે છે આજ આ રબારી કહે. મહારાજ તમે મારી વાત સાંભળો. એ સાંભળો ને રાજા મારા, રબારી કહે ને રાજાન સાંભળો રે.
એવા રબારી કહે ને રાજન સાંભળો,
કરું મારા દિલડાની વાત બાપુ મારા, તમારા રૈયતા કહીએ ને બાપુ મારા સાંભળો રે યાર.
કરું મારા દિલડાની વાત. રબારી કહે ને મહારાજા સાંભળો ને,
લાખો રે સવા લાખ ના તમારે ઘોડલા રે યાર.
એવા લાખો રે સવારે લાખ ઘોડીલા રે,
કોને નથી તમારે ઘોડા ના ખેલનાર, સાંભળો ને બાપુ મારા તમે સાંભળો ને રાજા અજમલ, હવારે લાખના તમારે ઘોડલા રે.
લાખો રે સવારે લાખના ઘોડીલા રે,
આવા હવારે લાખના તમારે
એવા સવારી લાખના રે તમારે પારણા રે.
એ પારણીએ ઝૂલનારા નથી કોઈ બાપુ મારા, હવારે લાખના તમારે.
એ પારણે પોઢનારું નથી કોઈ બાપુ મારા. એવા લાખરી સમારી લાખના
એવો મેળામાં એવો મેળામાં મેલો રે એક નુગરા કેવા કે ઈથી મેલો વાંજીયો અવતાર બાપુ મારા, આવા મેળામાં મેલા રે એક નુગરા.
ઈથી મેલો વાજી અવતાર બાપુ મારા. એવા મેલામાં મેલો રે એક નું ગરો રે.
એ વાત પોકરણ ગઢના સતી માતા મીનળ બા કહેવાય.
એવા પોકરણ ગઢના સતી માતા મીનળ બા કહેવાય.
અરે મહારાજ, આજે લાખ સવા લાખના તમારા રાજની માલપા ઘોડલા બાંધ્યા મહારાજ. આજે હવા લાખના તમારા રાજની માલપા પારણિયા ઝૂલે મહારાજ. નથી તમારે પારણિયાની માલપા ઝૂલનાર કે નથી આજ તમારે ઘોડાનો અહવાર મહારાજ. પણ મહારાજ પોકરણ ગઢના સતી માતા મીનળ બા કહેવાય કે મહારાજ નથી એને ખોળાનો ખૂંદનાર. પણ મહારાજ જ્યારે એ માતા મિનળ જે હોય ને, હે એની કરતા એક નાનો પથ્થર પૂંજો હોત ને તો ઈ પણ તમારે પૂંજવા કાયમ આવે કે નથી એને ખોળાના કુંદનાર બાપુ મારા, પોકરણ ગઢના સતી માતા મીનળ બા કહેવાય.
નથી એને ખોલાનો કુંદનાર બાપુ મારા. એવા અરે રબારી ભાઈ, મારે તો લાસા લક્ષ્મી સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી, હું કઈ રીતે વાંજ્યો કેવા?
અરે એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ, હજી તમે એ વાતમાં તમે હજી સમજ્યા નથી. કદાચ જે દીકરી જે આંગણિયાની માલપા નાનેથી મોટી થાય ને, નાનેથી મોટી થાય ત્યારે એને સાસરિયાની માલપા જ્યારે વળાવવાનો જેદી સમય આવે ને, જેદી એની વેળા આવે ને મહારાજ, ત્યારે એક દી જ્યારે એને વળાવવાનો સમય આવે ને, કદાચ આજ પથ્થર જેવું કાળજું રાખીને તેદી એનો બાપ હોય ને ઉમરાની માલપા એની આહુડાથી આજ આહુડા જાતા હોય છે આંખમાંથી. પણ મહારાજ કદાચ આ ચોરી માંડવાની માલપા કદાચ તમારી દીકરીના ચાર ફેરા ફરે ને એટલે પોત પોતાના સાસરિયાની માલપા વહી જાય. અને સાસરિયા ગયા પછી છે કોઈ તમારે વારસદાર? હે, કદાચ બાડો, કદાચ લૂલો લંગડો, મહારાજ તમારે દીકરો હોય ને, તમારે પુત્ર હોય ને, તો તમારા પોકરણગઢની ગાદીપતિનું રાજ હાલે, નકર એક દિવસ તમારા રાજને મહારાજ તાળા મારવાના વારા આવે મહારાજ.
અરે હા રબારી ભાઈ, તમારી વાત પણ કેવી સત્ય છે. તમને આજ અવળા સુકન થાય તો કાલ સવળા સુકન લઈને તમારા ગગાનું આણું તેડવા જાઉં.
પણ હે મહારાજ, હે આજે હું એક ભરવાડનો દીકરો છું, મારી પાસે બે પાંચ માલઢોર છે ને, એમાં હું મારું આખું ગુજરાન નાખું મહારાજ. હું તમને કાંઈ આપી ન શકું, પણ મારા કાળિયા ઠાકર મારા દ્વારકા વાળાને પ્રાર્થના કરી કે અરે એ મારા દ્વારકા વાળા, મારા દ્વારકા વાળા, મારા દ્વારકા વાળા, જે આજ અમારા પોકરણગઢના ગાદીપતિ જે રાજા અજમલને જે વાંજિયા વાંજિયાના મેણા મારે છે ને, મેણા મારે છે ને, એનું એક દી તું મેણું ભાંગજે મારા દ્વારકા વાળા. કારણ કે મહારાજ તમે આજ અમને હામા મળ્યા ને એટલે આખો આજ આ રબારીનો આખો દિવસ બગડી ગયો મહારાજ, આખો દી બગડ્યો, દી બગડ્યો.
અરે હા બોલ, હા બોલ રબારી ભાઈ, તારો ખાલી દી બગડ્યો હે, મારો આખો જન્માનો બગડી ગયો રબારી ભાઈ.
લાય તારે લાય, મોકા ઉપર ચોકો મારી દેવાનો હોય, એમાં બીજી વાત ન હોય. મોકા ઉપર ચોકો ન મારીને તેથી તો આપણે ભરવાડ રબારીના દીકરા ન કહેવાય ભલા માણા. એ તેથી ખેતી ગામના આંગણે તેથી હોનાનો હુરજ ઉગે બાપ, અને તેથી ખેતીની માલપા હોનાનો હુરજ ઉગે, તેથી કેવો હુરજ ઉગતો હશે બાપ. અને હડામાં સોનાના સુરાજા ઉજિયા રે.
નેહડામાં એ હોનાનો સુરત આયા ઉગ્યો રે.
ને હડામાં આનંદ મંગલ ને હડામાં સોનાના સુરાજા ઉજિયા રહા.
હે નેહડામાં આજ આનંદ મંગલ થા. નેહડામાં એ હોનાનો સુરત આયા ઉગ્યો.
અને તેથી બંને ભાઈ અહીંયાથી ધીમે ધીમે સુકન લેવા જાય, તેથી સુકન લેવા જાય, પણ કેવી રીતે જાય, કેવી રીતે જાય, કેવી રીતે જાય? સુકન લેવા આયા રે મારી માં, સુકન લેવા આયા રે.
એ સુકન લેવા હાલા રે મારી ભાઈ, સુકન લેવા હાલા રે.
વેવાયુના ઘેર પાછા આયા રે મારી માં.
એ વેવાઈના ઘેરે પાછા હાલ્યા રે.